ધારીની એસકે દામાણી પ્રાથમિક શાળામાં એસપી સંજય ખરાટની હાજરીમાં ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ યોજાયો હતો. બાદમાં ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને ગામોમાં સીસીટીવી કેમેરા લગાવનારા સરપંચોના સન્માન કાર્યક્રમો યોજાયા હતા. એસપી ખરાટે દરેક ગામમાં સીસીટીવી કેમેરાની જરૂરિયાત પર ભાર મૂકતા જણાવ્યું કે પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને ગુનાહિત પ્રવૃત્તિ રોકવા માટે પ્રતિબદ્ધ છે. વધુ અપડેટ્સ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો rajkot ki aawaz news.
આજરોજ ધારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જ્યારે અમે પધારેલ છે ત્યારે ધારી પોલીસ સ્ટેશનની કામગીરી આ વર્ષ દરમિયાન બહુ સરસ રહેલી છે. ગુના અટકાવવા અટકાવવામાં ગુનાનું ડિટેક્શન તથા જાહેર જનતા સાથે પોલીસનું જે વર્તન અને અભિગમ છે તે બાબતે ધારી પોલીસ સ્ટેશન બહુ સારી એવી કામગીરી બતાવેલી છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે બે ઉપક્રમ ચલાવવામાં આવે છે તે બાબતે મિશન સ્માઇલ, જે બાળકો સાથે નાના બાળકો સાથે સારા સ્પર્શ અથવા ખરાબ સ્પર્શની જે સમજ છે તે બાબતે અત્રેના દામાની પ્રાથમિક સ્કૂલની પણ અમે મુલાકાત લીધી. ત્યાં ધારી પોલીસ સ્ટેશન ટીમ તરફથી બહુ સુંદર એવી આ વિષય ઉપર સમજ આપવામાં આવી. બાળકોના પ્રશ્નો, વાલીઓના પ્રશ્નો તથા સ્કૂલની ભૂમિકા તે બાબતે તે બાબતે તમામને અવગત કરવામાં આવેલ છે. જિલ્લા પોલીસ તરફથી આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી જિલ્લાના પચાસ હજાર જેવા સ્કૂલના બાળકો સુધી જિલ્લાની પોલીસ પહોંચેલી છે અને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેરસો તમામ સ્કૂલો છે, સાથે સાથે બે લાખ કરતાં વધારે બાળકો છે, તે સુધી મિશન સ્માઇલ હેઠળ સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ બાબતે જિલ્લા પોલીસ પહોંચશે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી પ્રોજેક્ટ ઈગલ આઈનું જે સેકન્ડ ફેઝ ચાલુ છે, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હેઠળના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવેલ છે અને એ સીસીટીવી નેટવર્ક જે કોન્ટ્રીબ્યુશન છે પબ્લિક, ગામની જે પબ્લિક છે, આગેવાનો છે, દાતાશ્રી છે, એના થકી કરવાનું છે. અને આપ સૌ જાણો છો તેમાં ધારી પોલીસ સ્ટેશન વિસ્તારના જે ત્રેપન ગામો છે, ત્રેપન ગામોમાં આજરોજ સુધી પંદર ગામોમાં સીસીટીવી નેટવર્ક ઊભું થયેલું છે. બાકીના જે આડત્રીસ ગામો છે એ આડત્રીસ ગામમાં પણ એમના સરપંચશ્રી સાથે અને તમામ સરપંચશ્રી સાથે અમે સંવાદ કરેલું છે અને ટૂંક સમયમાં આ ગામોમાં પણ સીસીટીવી લાગશે. સાથે સાથે આ વિસ્તારના જે એક માલસિકા ગામ છે એ ગામમાં બહુ સરસ સાઠ કરતાં વધારે સીસીટીવી જોડવામાં આવેલ છે, તો એ ગામની પણ અમે બપોર પછી વિઝિટ કરનાર છે અને ગામના વિઝિટ દરમિયાન ત્યાં જે સીસીટીવી લગાડેલ છે એ સીસીટીવી પણ નિહાળવામાં આવનાર છે. જેથી જિલ્લા પોલીસના એ ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અત્રેની પોલીસ સ્ટેશનની કામગીરી પૂર્ણતઃ સંતોષકારક છે.
લોકોનું જે કામ છે, ગ્રામજનોનું જે કામ છે, અહીંયા વિસ્તારમાં ચોરી ના બને, દારૂની દૂષણ ડામવા માટે જિલ્લા પોલીસ સતત કાર્યરત છે. સાથે સાથે ધારી પોલીસ સ્ટેશન અને ધારી એએસપી ઓફિસ, એસડીપીઓ ઓફિસ છેલ્લા અમુક સમયથી જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી I S O nine thousand one two thousand fifteen ને જે સર્ટિફિકેટ આવે છે, એ સર્ટિફિકેટથી પણ આ વિસ્તારના આ પોલીસ સ્ટેશનને માનાંકન મળેલું છે. તે માટે પણ આ ટીમને, ધારી એસડીપીઓ ઓફિસ અને ધારી પોલીસ સ્ટેશનની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. જિલ્લાના આ પોલીસ સ્ટેશનમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રોસેસર્સ, લોકોનું જે કામ છે, એ કામ કરવાની જે પ્રક્રિયા છે અને લોકો પ્રત્યેની જે વર્તન છે, પોલીસ સ્ટેશનની જે અલગ અલગ મેનેજમેન્ટ, મુદ્દામાલ મેનેજમેન્ટ છે, બાકી કાગળ મેનેજમેન્ટ છે, તે બાબતે પણ બહુ સરસ કામ કરવામાં આવે છે. તે બાબતે તમામને જિલ્લા પોલીસ સ્ટેશન તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે.